પહેલગામ હુમલા પછી ભારતના વડાપ્રધાન અને આપણી વાયુસેનાએ પાકિસ્તાનને આમ તો શાનમાં સમજાવી દીધું છે કે પાકિસ્તાન વારંવાર ન્યુક્લિયર વોરનું બ્લેકમેલિંગ કરે છે, એ નહીં ચાલે. તમને બધાને ક્યાંક ક્યાંક વોટ્સએપ પર એવા પણ મેસેજ મળ્યા હશે કે પાકિસ્તાનમાં ન્યુક્લિયર લીકેજ થયું છે, અને બીજો મેસેજ એવો પણ મળ્યો હતો કે આ સમય દરમિયાન પાકિસ્તાનમાં ન્યુક્લિયર સાઇટની નજીક ધરતીકંપના આંચકા પણ આવ્યા હતા. આ બંને વાતની ખુલીને કોઈ દુનિયામાં અત્યારે વાત કરતું નથી, પણ કેટલાક એક્સપર્ટ આને ડોટ કનેક્ટ કરીને એવું કહી રહ્યા છે કે કઈ એવી એક્ટિવિટી ચોક્કસ થઈ છે જેના કારણે પાકિસ્તાન માની ગયું અને અમેરિકાએ પડદા પાછળ રહીને મધ્યસ્થી કરી. આ આખી વાત શું છે એ આપણે સમજીએ. ટોમ કુપર નામના ઓસ્ટ્રિયન એક વોર એનાલિસ્ટ એવું કીધું છે કે ભારતે સ્ટ્રેટેજિક પૂર્વક ન્યુક્લિયર ભંડાર અને કમાન્ડ સેન્ટર નજીક હુમલા કર્યા હતા, એરબેઝ પણ નષ્ટ કર્યા હતા. કિરાણા હિલ્સ પર હુમલો કરવા માટે પણ ભારત સક્ષમ હતું, પરંતુ પાકિસ્તાન એમાં કંઈ કરી શક્યું નહીં અને ભારતની સ્પષ્ટ જીત છે. પહેલગામ હુમલા પછી જ્યારે યુદ્ધ જેવી સ્થિતિમાં ભારતના ત્રણ અધિકારીઓ, ત્રણેય સેનાના, જ્યારે બ્રીફિંગ કરતા હતા ત્યારે એર માર્શલ એ કે ભારતીને એક સવાલ પૂછાયો હતો કે પાકિસ્તાનની કિરાણા હિલ્સ પાસે કોઈ એક્ટિવિટી ભારતે કરી છે કે કેમ? ત્યારે એર માર્શલે એવો જવાબ આપ્યો હતો કે કિરાણા હિલ્સ શું છે મને ખબર નથી. હવે આપણે એ જાણીએ કે કિરાણા હિલ્સ એકચ્યુઅલી શું છે. પંજાબ પ્રાંતનો ગાઢ જંગલ વિસ્તાર છે. સરગોધા એરબેઝથી માત્ર દસ કિલોમીટર દૂર છે. એસીના દાયકામાં પરમાણુ પરીક્ષણ માટેની પસંદગી કરવામાં આવી હતી. અમેરિકાનો સખત વિરોધ હતો. મજબૂત ખડકોથી બનેલા કાળા ડુંગર છે એટલે કાલી પહાડીથી ઓળખાય છે. ડુંગરની
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.